બોલાવો એને, લાવો, તોડી કાઢીએ તાળું, ખોલી કાઢો, જવા દો, હાલો.
અમરેલીના રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીનો વધુ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં ધારાસભ્ય હીરા સોલંકી નાયક અંદાજમાં જોવા મળ્યા. ખેડૂતોનો રસ્તો બંધ થતા ધારાસભ્ય હીરા સોલંકી ખુલીને મેદાને આવ્યા અને તોડી નાખ્યું ખાનગી કંપનીનું તાળું. ખાંભાના રાણીંગપરા ગામની કંપનીને કારણે ખેડૂતોનો માર્ગ અવરોધાયોનો આરોપ છે, ત્યારે હીરા સોલંકી આક્રમક અંદાજ સાથે કંપની ખાતે પહોંચ્યા, જ્યાં મામલતદાર સહિતના પ્રશાસનના અધિકારીઓને બોલાવ્યા અને સ્પષ્ટ કર્યું કે દાદા રાજમાં નહીં ચાલે કોઈની દાદાગીરી.
અરે સાહેબ, 250 વીઘા જમીન છે આ કેડે.
કંપનીના તાળા તોડી રસ્તો ખુલ્લો કરાવ્યો.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું?
ધારાસભ્યનો દાવો છે કે આ રસ્તો રાજાશાહી સમયનો છે, જેને લઈ ખાનગી કંપનીએ બંધ કરી દેતા ખેડૂતોને વેઠવી
એમ એમ નહીં ચલાવી લેવાનું. દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈની નહીં હલાવવાની.
આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો.
પડી હાલાકી. રાજાશાહી સમયનો રસ્તો ખુલ્લો કરવા પ્રશાસનને રજૂઆત કરી હતી, પરંતુ ખેડૂતોને કોઈ નક્કર પરિણામ ન મળતા આખરે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને રજૂઆત કરી.
હજી આગળ જાળી.
બસ તો પછી ધારાસભ્ય ખેડૂતો માટે રસ્તો ખુલ્લો કરીને જ શાંત બેસ્યા.
આ ગામ તમારો રસ્તો છે, આ વાતને સમજો છે?
હા, અહીંયા જાળી મારી.
પછી તમારે અવર જવરનું છે આ રસ્તો. રાજા સાહેબ વખત રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નથી કઈ.
અરે સાહેબ, 250 વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે તો ઓની દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈની નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો.
એમ હાલો,
હજી આગળ જાળી છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું, પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને અહીંયા. પછી જોઈએ, બાકી હું તમારા હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા.